મેઘરજમાં મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરાઈ. meghraj નગરના નીલકંઠ મહાદેવ મંદિરે ભક્તોની ભીડ ઉમટી. નીલકંઠ મંદિરેથી મહાદેવની નગરમાં નીકળી શોભાયાત્રા. શોભાયાત્રામાં નગરના ભૂદેવો જોડાયા. શોભાયાત્રાના ભક્તોએ કર્યા દર્શન. ભૂદેવો દ્વારા મહાદેવની પૂજા અર્ચના કરાશે. Reporter Jayantibhai Od, Gujarat Crime News, Meghraj.
Nilkanth Mahadev meghraj દાદાનો શોભાયાત્રા કાઢવામાં આવે છે. છેલ્લા એકસો પચાસ વર્ષથી આ પરંપરા meghraj નગરની અંદર ચાલી રહી છે. આજે શિવરાત્રિ હોય, સાંજે ત્યાં ચાર પ્રહરની પૂજા પણ કરવામાં આવશે અને પંચોત્તર વિધિથી બ્રાહ્મણો દ્વારા નીલકંઠ મહાદેવમાં અભિષેક કરવામાં આવશે. આખી રાત પૂજાનો કાર્યક્રમ કરવામાં આવશે. નગરમાંથી મોટાભાગના વ્યક્તિઓ વરઘોડાની અંદર આવે છે અને આ કાર્યક્રમ જોરદાર meghraj નગરની અંદર એક શિવરાત્રિ પાટોત્સવ બંને કાર્યક્રમો જોરદાર ભવ્ય ઉજવવામાં આવે છે. રૂપે કી મસાલ દરિયા જમા પોતે કી માલા ભૂપે જય ભૂપ જગત પિતા જય શંકર નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.